ગઢપુર જાવું મારે વડતાલ જાવું રે, જાતરાએ જાવું મારે માણકી વાળાનો સાથ રે. સવ સંગે નાણાં લીધા મારે તો શું લેવું રે, ઘરમાં નથી પાય મારે માણકી વાળાનો સાથ રે. સવ સંગે ભાતા લીધા મારે તો શું લેવું રે, ઘરમાં નથી જાર મારે માણકી વાળાનો સાથ રે. મહારાજ મહારાજ કરતી ચાલી કાળી માથે રાત રે, તારો રે વિશ્વાસ મારે માણકી વાળાનો સાથ રે. આંખે તો દેખાય નહીં.